તો સૌ બધા પાસે વ્હાઇટ પેપર છે ને? સૌથી પહેલા વ્હાઇટ પેપર ઉપર આવી રીતે મોટું રાઉન્ડ સર્કલ ડ્રો કરવાનું છે વિથ કંપાસ અને પછી સીઝરથી એ સર્કલને કટ કરવાનું છે, રાઈટ? હવે સીઝરથી કટ કરવા માંડો, જેના પાસે બી સીઝર છે. હું કટ કરીને આપું. પછી આ સર્કલને કટ કરી નાખવાનું આખું, ઓકે? ડ્રો કર્યા પછી અને કટ કરીને તમારે શું કરવાનું છે? એ સર્કલને હાફ હાફ કરવાનું છે. શું કરવાનું છે? સર્કલને હાફ, ઓકે?
પણ બનાવો છો શું એ તો કહો મેડમ.
અમે આજે બનાવવાના છે, મને એવું થયું હું છેલ્લા સરપ્રાઈઝ આપું બસ.
ઓકે, છેલ્લે કહેજો.
હા, એટલે તમે લોકો જોવો કે અમે શું બનાવીએ છીએ, પછી અમને કહો કે શું બનાવ્યું આજે. તો સર્કલ આવી રીતે કટ થઈ જાય ને, એટલે તમારે સર્કલને શું કરવાનું? હાફ કરી દેવાનું છે, ઓકે? હાફ બનાવવાનું છે સર્કલને. સી, આવી રીતે થઈ ગયું સર્કલ, રાઈટ? પછી સર્કલને હાફ કરી દો અને હાફ કરીને કટ વિથ સીઝર. સો આ એક સર્કલને આવી રીતે હાફ કટ કરી દેવાનું, ઓકે? તો બે હાફ થઈ જશે. ફાઇન, કર્યું બધાએ? Very good Lavyansh. આજને sit properly. પછી હાફ સર્કલ થયું. હવે હાફ સર્કલને આપણે આવી રીતના કોન બનાવવાનો છે. શું બનાવવાનું છે? કોન બનાવવાનો છે, ઓકે? તો કોન બનાવવા શું કરીશું? સૌથી પહેલા આપણે આવી રીતે સેન્ટર લઈ અને ધાર ઉપર ફેવિકોલ લગાવવાનો છે.
Summer sunshine, fun in the air. We're at camp with friends who care. Ding
C, આવી રીતે સર્કલને હાફ સર્કલ કર્યું અને પછી આવી રીતના કોન બનાવવાનો છે. ફેવિકોલ લગાવો.
શું થયું કાવ્ય?
શું બેટા?
હા.
જો, આમ જો, આટલા પોર્શનમાં હાફ સર્કલનું બી હાફ હોય ને, એટલામાં ફેવિકોલ લગાવી દેવાના અને પછી એને સ્ટીક કરવાનું.
Summer sunshine, fun in the air. We're at camp with friends who care. Ding masti, laughter.
ચલો, લાવો. હુઆ, ગીવ મી હિમલ.
Summer sunshine, fun in the air. We're at camp with friends who care.
Open it. Hima, this is your cone. Take it. Let it get dry, huh?
Summer sunshine, fun in the air.
ચોંટાડી દીધું? લે, આને ચોંટાડી આપ.
Summer sunshine, fun in the air. We're at camp with friends who care. Dinga masti, laughter and joy.
Okay, તો બધાના કોન્સ બની ગયા છે આવી રીતે, રાઈટ? રાઈટ, બધાના કોન્સ બની ગયા ને? ફાઇન. હવે આપણે શું કરવાનું છે? ટુ ઇયર્સ બનાવવાના છે. શું બનાવવાના છે? ઇયર્સ. તો ઇયર્સ કેવા કલરના બનાવીશું? Okay, pink. Pink ears બનાવવા માટે તમારે આમાં ડ્રો કરવાના ઇયર્સ અને પછી એને કટ કરવાનું છે. ઓકે, તો હું બતાવું છું કેવી રીતે ડ્રો કરવાનું છે. I want Krisha to sit down. Very good girl. One.
શું કર્યું તમે? હેપી બર્થડે કરે, happy birthday.
Do it once more. Do it once.
Happy.
તો જો, બધા આવી રીતે બે ઇયર્સ કટ કરવાના છે. બે ઇયર્સ, ઓકે.
એક સેકન્ડ, પાછું કહેશો?
હા? કઈ નહીં, આ પિંક પેપરને ફોલ્ડ કરો અને પછી સીઝરથી આ ઇયરનો શેપ આવે ને એ રીતે થોડું કટિંગ કરી દો. ઇયર્સ કટ કરી દો.
Summer sunshine.
ચલો, કટિંગ કરો, બધા ઇયર્સ કટ કરો.
લાઈ કરી આપું.
સ્વામી.
Summer sunshine, fun in the air. We're at camp with friends who care.
ચલો, ટુ ઇયર્સ, ટુ ઇયર્સ. તું ખા. તને તો ખાવ લે બેટા. Take, this is your ears.
લે.
ચલો, પછી આ કોન છે ને, આ કોનને આ ટુ ઇયર્સ સ્ટિક કરવાના છે. આવી રીતે, આવી રીતે ટુ ઇયર્સને સ્ટિક કરવાના છે. હા, કરો આગળ. પછી છે ને આગળ.
આપો, આપો, હો કાવ્ય.
Dinga masti, laughter and joy. Come Along and let's enjoy. Masti.
ચલો લવ્યા, સ્ટીક it બેટા, stick like this. No, you have to give. This is his water bottle, not ours. Ah, our water bottle is this. What water bottle? Ah, water bottle.
Ma'am, આટલો ડિસ્ટન્સ ચાલશે?
હા.
ઇયર્સના વચ્ચે.
તમારી રીતે ડિસ્ટન્સ લો. ચલો, આ બેટા, આ બે ઇયર્સ ને છે ને અહીંયા સ્ટીક કરવાના છે. ચલો કરો, સ્ટીક કરો. Very good, like this. Okay, પછી આ બાજુ બીજું સ્ટીક કરો. કૃષ્ણ, હા બેટા, તું મારું. તો આપણે શું કરવાનું છે? કોન બનાવ્યો, બે ઇયર્સ બનાવી દીધા, રાઈટ? બે ઇયર્સ બધાના થઈ ગયા. હવે આપણે અહીંયા આગળ શું બનાવીશું? નોઝ, આઈઝ અને મુસ્ટેચ બનાવવાની છે. શું કહેવાય મૂછોને? મુસ્ટેચ બનાવવાની છે, ઓકે? પછી શું કરવાનું છે? જો આ કોન બન્યો ને, ઓલરાઈટ? હવે એને અહીંયા આગળ તમારે પહેલા મૂછો ચોંટાડવાની છે, ઓકે? કેટલી? બે આ બાજુ અને બે આ બાજુ, ટોટલ 4. ચલો, હું બતાવું છું એવી રીતે કરો બધા. આવી પતલી પતલી સ્ટ્રીપ્સ કટ કરવાની and then one.
Please ચોટાડો માં. આ શું રહ્યું?
यही है मजा।
જો આવી રીતે બે મૂછો લગાવવાની છે બધાએ. તો શું કરવાનું છે? આવી મૂછો લગાયા પછી આવી રીતે નાનું હાર્ટ કટ કરવાનું છે અને આ હાર્ટને ક્યાં અહીંયા સ્ટીક કરવાનું છે, ઓકે? આવી રીતે જો.
એ કાતર ને.
આવી રીતે, ઓકે. આ મુસ્ટેચ લગાવી દેવાનું, એનું નોઝ બનાવી દેવાનું. પછી નોઝ પછી નીચે લિપ્સ બનાવવા પડશે ને, રાઈટ? અને ટુ આઈઝ. એટલે તમે શું કરશો હવે? સ્કેચ પેનથી અહીંયા આગળ આમ માઉથ બનાવવાનું છે અને પછી ઉપર બે આઈઝ લગાવવાની છે, ઓકે?
વાવ, બતાવો તો મેડમ.
તો આવી રીતે ears, moustache, nose, eyes and mouth. આ તમારું શું બની ગયું છે? રેબિટ. શું બન્યું આ? રેબિટ.
मस्ती
मस्ती ये है हमारी टोली, खुशियों का जहां यहाँ है बस मेला पाटा।